સૌનો પુષ્કળ આભાર. એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આપણે પિતા બાપનો આભાર માનીએ કે આપણા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ તેમની દયા, ભલાઈ, પ્રેમને લઈને આપણા માટે પૂરા પાડે છે. વિશેષ આપણે આજના દિવસે આ ઘડી, આ તક જે આપણને પિતા બાપે આપી છે તેનો સદુપયોગ તેમના પવિત્ર વચનો વાંચવાને માટે કરીએ. તો આજના જે વચનો આપણે વાંચવાના છીએ એ વચનો તો પવિત્ર પુસ્તક બાઇબલ છે અને તેનું સાતમું પુસ્તક જે ન્યાયાધીશોનું પુસ્તક છે તેનો અગિયારમો અધ્યાય, એનું આજે આપણે વાંચન કરવાના છીએ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તો ચલો આપણે પિતા બાપના પવિત્ર વચનો એનું વાંચન કરીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો અગિયારમો અધ્યાય. હવે ગિલિયાદી યિપ્તા નામનો એક પરાક્રમી યોદ્ધો હતો. તે વેશ્યાનો દીકરો હતો. યિપ્તા ગિલિયાદથી થયો હતો. ગિલિયાદની પત્નીને પેટે પણ દીકરા થયા અને તેની પત્નીના દીકરા મોટા થયા ત્યારે તેઓએ યિપ્તાને કાઢી મૂક્યો ને તેને કહ્યું, અમારા પિતાના ઘરમાં તને કંઈ વતન મળશે નહીં, કેમ કે તું બીજી સ્ત્રીનો દીકરો છે. ત્યારે યિપ્તા પોતાના ભાઈઓ પાસેથી નાસી જઈને ટોબ દેશમાં રહ્યો અને કેટલાક હલકા લોક યિપ્તાને જઈ મળ્યા ને તેઓ તેની સાથે નીકળતા. કેટલાક વખત પછી એમ થયું કે આમોન પુત્રોએ ઇઝરાયલની સામે યુદ્ધ કર્યું અને એમ થયું કે જ્યારે આમોન પુત્રો ઇઝરાયલની સામે યુદ્ધ કરતા હતા ત્યારે ગિલિયાદના વડીલો યિપ્તાને ટોબ દેશથી તેડી લાવવાને ગયા. તેઓએ યિપ્તાને કહ્યું, તું આવીને અમારો સેનાપતિ થા કે અમે આમોન પુત્રોની સાથે લડીએ.
ત્યારે યિપ્તાએ ગિલયાદના વડીલોને કહ્યું, તમે શું મને ધિક્કાર્યો નહોતો અને મારા પિતાના ઘરમાંથી શું મને કાઢી મૂક્યો નહોતો? હવે તમે સંકટમાં આવી પડ્યા ત્યારે મારી પાસે કેમ આવ્યા છો? ગિલયાદના વડીલોએ યિપ્તાને કહ્યું, તું અમારી સાથે આવે ને આમ્મોન પુત્રોની સામે લડે તો તું ગિલયાદના સર્વ રહેવાસીઓ પર અમારો સરદાર થાય, એ માટે હમણાં અમે તારી પાસે આવ્યા છીએ. ત્યારે યિપ્તાએ ગિલયાદના વડીલોને કહ્યું, જો આમ્મોન પુત્રોની સાથે યુદ્ધ કરવા તમે મને સ્વદેશ તેડી જાઓ ને જો Jehovah તેઓને મારા હાથથી હરાવે તો શું હું તમારો સરદાર થાઉં? ગિલયાદના વડીલોએ યિપ્તાને કહ્યું, Jehovah આપણી વચમાં સાક્ષી થાઓ, ખચિત તારા કહેવા પ્રમાણે જ અમે કરીશું. ત્યારે યિપ્તા ગિલયાદના વડીલોની સાથે ગયો ને લોકોએ તેને પોતાનો સરદાર તથા સેનાપતિ ઠરાવ્યો. અને યિપ્તાએ પોતાની સર્વ વાતો મિસ્પામાં Jehovah ની આગળ કહી. યિપ્તાએ આમોન પુત્રોના રાજાની પાસે સંદેશા મોકલીને કહેવડાવ્યું, મારે ને તારે શું છે કે મારા દેશની વિરુદ્ધ લડવાને તું મારી પાસે આવ્યો છે? આમોન પુત્રોના રાજાએ યિપ્તાના સંદેશાને ઉત્તર આપ્યો, જ્યારે ઇઝરાયેલ મિસરમાંથી આવતો હતો ત્યારે આર્નોનથી ને યાબોક તથા યર્દન સુધીનો મારો દેશ તેણે લઈ લીધો હતો. માટે હવે મૂંગો મૂંગો તે પાછો આપ. યિપ્તાએ આમોન પુત્રોના રાજાની પાસે ફરી સંદેશા મોકલ્યા અને તેણે તેને કહેવડાવ્યું, યિપ્તા એમ કહે છે કે મોઆબનો દેશ તથા આમોન પુત્રોનો દેશ ઇઝરાયેલે લઈ લીધો નહોતો, પણ જ્યારે ઇઝરાયેલ મિસરમાંથી આવ્યા ને લાલ સમુદ્ર સુધી અરણ્યમાં થઈને કાદેશ પહોંચ્યા ત્યારે ઇઝરાયેલે અદોમના રાજા પાસે સંદેશા મોકલીને કહેવડાવ્યું કે કૃપા કરીને તારા દેશમાં થઈને મને જવા દે. પણ અદોમના રાજાએ તેનું સાંભળ્યું નહીં.
તે જ પ્રમાણે તેણે મોઆબના રાજાને પણ કહેવડાવ્યું. તે પણ એમ કરવા ચાહતો નહોતો. આથી ઇઝરાયેલ કાદેશમાં રહ્યા. ત્યાર પછી અરણ્યમાં થઈને તેઓ ચાલ્યા ને અદોમ દેશ તથા મોઆબ દેશની સરહદ ઉપર ચકરાઓ ખાઈને મોઆબ દેશની પૂર્વ બાજુએ ફરી આવીને આર્નોનની પેલે પાર તેઓએ છાવણી કરી. પણ તેઓ મોઆબની સરહદની અંદર આવ્યા નહોતા, કેમ કે મોઆબની સરહદ આર્નોન હતું. પછી ઇઝરાયેલે અમોરીઓના રાજા સિહોનની, એટલે હેશબોનના રાજાની પાસે સંદેશા મોકલ્યા. અને ઇઝરાયેલે તેને કહેવડાવ્યું, અમે તને વિનંતી કરીએ છીએ કે તારા દેશમાં થઈને અમને જવા દે. પણ પોતાની સરહદમાં થઈને ઇઝરાયેલને જવા દેવા જેટલો ઇઝરાયેલનો ભરોસો સિહોનને નહોતો. પણ સિહોને પોતાના સર્વ લોકોને એકત્ર કરીને યાહાસમાં છાવણી કરી ને ઇઝરાયેલની સાથે યુદ્ધ કર્યું. ઇઝરાયેલના ઈશ્વર Jehovah એ સિહોનને તથા તેના સર્વ લોકોને ઇઝરાયેલના હાથમાં સોંપ્યા ને તેઓએ તેઓનો સંહાર કર્યો. એમ ઇઝરાયેલે તે દેશના રહેનારા અમોરીઓના આખા દેશનું વતન પ્રાપ્ત કર્યું, એટલે આર્નોનથી તે યાબોક સુધી તથા અરણ્યથી તે યર્દન સુધી અમોરીઓના આખા પ્રદેશનું વતન તેઓએ પ્રાપ્ત કર્યું. એમ ઇઝરાયેલના ઈશ્વર Jehovah એ પોતાના લોક ઇઝરાયેલને અમોરીઓનું વતન આપીને તેઓને વતનહીન કર્યા છે. ને શું તું તેઓનું વતન લઈ લઈશ? તારો દેવ કમોસ તને જે વતન આપે છે તે વતન શું તું નહીં લે? તેમ અમારા ઈશ્વર Jehovah એ જેઓને અમારે માટે વતનહીન કર્યા છે તેઓનું વતન અમે લઈશું. હવે શું સિપ્પોરના દીકરા મોઆબના રાજા બાલાકના કરતાં તું કંઈ શ્રેષ્ઠ છે? શું તેણે ઇઝરાયેલની સામે કદી ટક્કર લીધી કે તેઓની સામે તેણે કદી યુદ્ધ કર્યું? ઇઝરાયેલ હેશબોનમાં તથા તેના ગામોમાં, અરોએરમાં તથા તેના ગામોમાં તથા આર્નોનના કાંઠા ઉપરના સર્વ નગરોમાં ત્રણસો વર્ષ સુધી રહ્યા. તો તે દરમિયાન તમે કેમ તે પાછા ન લીધા?
માટે મેં તારો અપરાધ કર્યો નથી, પણ તું મારી સામે યુદ્ધ કરીને મને અન્યાય કરે છે. ઇઝરાયેલી લોકો તથા અમ્મોન પુત્રોની વચ્ચે ન્યાયાધીશ Jehovah આજે ન્યાય કરો. તો પણ યિપ્તાએ જે સંદેશો આમોન પુત્રોના રાજાને કહેવડાવ્યો હતો તે તેણે કાન પર લીધો નહીં. ત્યારે Jehovah નો આત્મા યિપ્તા પર આવ્યો અને તે ગિલયાદ તથા મનાશામાં થઈને ગયો ને ગિલયાદના મિસ્પામાં થઈને ગયો ને ગિલયાદના મિસ્પામાંથી આમોન પુત્રોની પાસે ગયો. અને યિપ્તાએ Jehovah ની આગળ પ્રતિજ્ઞા લઈને કહ્યું, જો તમે આમોન પુત્રોને મારા હાથમાં જરૂર સોંપો તો હું સલાહ કરીને આમોન પુત્રો પાસેથી શાંતિએ પાછો આવું ત્યારે એમ થશે કે મને મળવા માટે જે કોઈ મારા ઘરના બારણામાંથી બહાર નીકળે તે Jehovah નું થાય અને હું તેનું દહનાર્પણ કરીશ. એમ આમોન પુત્રોની સાથે યુદ્ધ કરવા યિપ્તા તેઓની સામે ગયો અને Jehovah એ તેઓને તેના હાથમાં સોંપ્યા. તેણે અરોએરથી મિન્નીત સુધીના વીસ નગરોનો તથા કાબેલ કરામીમ સુધીના લોકોનો મોટો સંહાર કર્યો. એમ ઇઝરાયેલી લોકોની આગળ આમોન પુત્રો હારી ગયા. પછી યિપ્તા પોતાને ઘેર મિસ્પામાં પાછો ફર આવ્યો ત્યારે જુઓ, તેની દીકરી ડફ લઈને નૃત્ય કરતી કરતી તેને મળવા બહાર આવી. તે તેની એકની એક દીકરી હતી. તે વિના તેને દીકરો કે દીકરી કંઈ ન હતું. એમ બન્યું કે જ્યારે તેણે તેને જોઈ ત્યારે તેણે પોતાના વસ્ત્ર ફાડ્યા ને કહ્યું, હાય મારી દીકરી, તે મને છેક દીન બનાવ્યો છે ને મને દુઃખ દેનારામાંની એક તું પણ છે, કેમ કે Jehovah ની આગળ મેં મારું મુખ ઉઘાડ્યું છે, હવે મારાથી ફરી જવાય નહીં. તેણે યિપ્તાને કહ્યું, મારા પિતા, તમે Jehovah ની આગળ મુખ ઉઘાડ્યું છે તો તમારા મુખમાંથી જે કંઈ નીકળ્યું હોય તે પ્રમાણે મને કરો, કેમ કે Jehovah એ તમારું વેર તમારા વેરીઓ પર એટલે આમોન પુત્રો પર વાળ્યું છે.
અને તેણે પોતાના પિતાને કહ્યું, મારે માટે આટલું થવા દો, મને બે મહિના સુધી રહેવા દો કે હું મારી સહિયરોની સાથે પર્વતો પર ફરીને મારા કુંવારાપણાનો શોક કરું. પછી તેણે કહ્યું, જા. બે મહિનાને માટે તેણે તેને જવા દીધી. તેણે પોતાની સહિયરો સાથે જઈને પર્વતો પર પોતાના કુંવારાપણાનો શોક કર્યો. બે મહિના પૂરા થયા પછી એમ થયું કે તે તેના પિતાની પાસે પાછી આવી, ત્યારે પોતે લીધેલી પ્રતિજ્ઞા પ્રમાણે તેણે તેને કર્યો. તે કુંવારી રહી હતી. તેથી ઇઝરાયેલમાં એવો રિવાજ પડ્યો કે વર્ષમાં ચાર દિવસ ગિલયાદી યિપ્તાની દીકરીનો શોક પાળવા માટે ઇઝરાયેલ પુત્રીઓ દર વર્ષે જતી હતી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી અમે સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. તમારી કૃપા અને તમારા આશીષ અમારી પર વરસાવો છો બાપ. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માને છે. અમારા જીવનમાં પ્રભુ તમે ઘણા બધા આશીર્વાદ આપ્યા છે, તમારી કૃપા આપી છે, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. આ નવીન દિવસ માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ બાપ. આ પ્રભુ પિતા, તમારા વચનો જે કંઈ વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. વચનો જે કંઈ સાંભળે છે પ્રભુ, એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એમના દ્વારા પણ ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ઘણા બધા પ્રભુ પિતા અત્યારે તમારા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ઘણી બધી સતાવણી થઈ રહી છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ઘણું યુદ્ધ ચાલી રહ્યું છે. ત્યારે પ્રભુ પિતા અમે તમને યાદ કરીએ છીએ, કારણ કે તમે અનંત જીવન પ્રભુ છો. હા પ્રભુ પિતા, તમે અમારા ગઢ કિલ્લો અને મજબૂત છો. ત્યારે બાપ અમે કોની પાસે જઈએ? કારણ કે તમે અમારા પ્રેમાળ અને મહાન દેવ છો. ત્યારે આ વિનંતીઓ પ્રભુ અમે તમારી આગળ લાવીએ છીએ કે પ્રભુ તમે બધું સારું કરો, યુદ્ધને પણ તમે શાંત કરો, એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે ઘરમાં મરણ પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો સતાવે છે પ્રભુ એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ લોકો પ્રભુ તમને ઘૂંટણે નમ અને એમની જીભે પ્રભુ તમારું નામ લે એવું તમે થવા દેજો. એમના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, પસ્તાવાવાળું હૃદય આપો એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ બાપ. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથેના પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન, આમીન.